હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ બધાને, જય મુરલીધર. આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. હવે આપણે આજ થઈ મોટી વાડીએ. મોટી વાડીએ હાલે છે ટ્રેક્ટર છે, લોટાવટર હાલે છે, મુળા હાલે છે. કાલે અહીંયા ઓલી દળિયું કરી, દળિયું દળિયું કરી અને આજ જો ટ્રેક્ટર હાલે છે. હવે આમાં છે ને પાછું ફૂલ ખેતી કરવી છે, ભલે વાર લાગે, વાવેતર તો કરવાનું જ છે. આપણે માં કનેક્શન આવી ગયું છે, ત્યાં મોટર માંડવાનું થાય એટલે આપણે પાણી કરવાનું છે અહીંયા. અને છે ને લોટાવટર હાલી ગયું ને પાછું બે ચાર દિવસ પાછી આમાં મારવી દાંતી અને પાછું મૂકવું લોટાવટર. એટલે આવી રીતનું લોક છે ને આજનો લોક છે ને વાડીએથી આપણે ચાલુ કર્યો છે. મોટી વાડી, હમણાં મોટી વાડી લગભગ ઝાઝો ટાઈમથી એનું બતાવ્યું, સોમાં હું વયું ગયું હતું આખે આખું. અહીંયા આવતા જ નહીં અમે. પાસે સારી છે. હવે તમે દાંતી મારવી છે પાછી, પાછું લોટાવટર મારવું છે. જોરદાર ખેતી કરવી ને પછી જ વાવેતર કરવું, તાવથી વાવેતર નથી કરવું. આમ હરગાવેલો છે, આમ ડૂસો હતો. ટ્રેક્ટર રોટાવેટર હાલે છે. હાલ છે લગભગ ત્રણ ચાર વાગ્યા સુધી ટ્રેક્ટર હાલવાનું છે. કારણ કે આ ખેતર મોટું છે અમારું, ઓલું ખેતર છે એ નાનું છે, આ ખેતર ઓલું છે. આપણે ખબર જાહેર વાવી હતી પોર તમને બતાવ્યું હતું, એ ખેતર છે. આમાં આપણે વગર પાણીએ પોર જાહેર પકવી હતી ગુંદરી. આજ ઓણ આ ખેતર સુકાનું જ નહોતું, ઘરનું પાણી થઈ ગયું છે. માતાજીની દયા છે. ઉનાળામાં આપણે ટેસ્ટિંગે કરાવ્યું હતું, બોરનો વિડીયો મૂકેલો છે, એ ટેસ્ટિંગે કરાવ્યું હતું, પાણી હાલે છે. હવે આપણે મોટર માંડવાની છે, કનેક્શન આવી ગયા છે, થાંભલા અહીંથી લીધું છે. જોરદાર કામ આવેલું છે. હવે ઓલી વાડીએ ઘઉં પી ગયા છે, ચોથું પાણી હમણાં હાલતું થાય. આમાં વાવેતર કરશે, હું વાવશું ને એને કાંઈ નક્કી નથી. વાવેતર કરવું એ ફાઇનલ છે, મોટર માંડી એ ફાઇનલ છે. જો ટ્રેક્ટર હાલે છે. હવે આ છે ને અમારી ખેતર આ વંથલીની સીમમાં આવી ગયું. આ છે ને વંથલીનો સીમ હાલો છે, જો અહીં બેઠો નહીં. આ છેલ્લું ખેતર મારું છે. જોઈ પાડોશી આવ્યો છે, પટેલ છે, પટેલ. એ અમારે અહીંયા ખેતી હાલતી હોય ને એટલે આ વેજ આ છેલ્લું ખેતર છે અમારું સીમાડે. આજે એને કહું છે આ ખેતર છે ને પેલા એમ કહેતા હતા એ કે આ તમારું જ હતું, અમારે હાલી નથી શકતા, પણ જો એ રાહે ખરી આટો મારવા. સલાહ આપે જોરદાર, એમાં કંઈ ઘટે નહીં. અને એની સલાહ હાસી જ હોય. પટેલ છે ને પટેલ, પટેલ જેવી ખેતી ન થાય, નથી કહેવાય, પટેલ જેવી ખેતી ન થાય, એટલે એની વાત હાસી છે. આપણે ઘણી ઠેકાણે એવું આ સાંભળ્યું, પટેલ ખેતી કરે ને એવી ખેતી ન કરી શકીએ આપણે. એ બધું હાલતા હોય ને, મારા કાકા વાત કરતા હોય કે એનું હાથી હાલતું હોય ને બાપા અહીં હાથી હાંકતા હતા આ ખેતરમાં, એટલે એને ખબર ન હોય કે પાસેથી કોણ નીકળી ગયો ને, એને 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 કામમાં જ ધ્યાન હોય. અને આપણે શું છે, ટ્રેક્ટર સારા બરધું હાંકતા હોય તો આપણે કોઈક આવે તો બેસી જાય, બેહે નહીં. એ બરધુનો ટાઈમ થાય એટલે થઈ જાય ને બેહાડે, બસ ટાઈમ થાય તો એ છોડે, ટાઈમ થાય એટલે પછી પાછો હાંકવાનું ચાલુ કરી દે. એટલે કહેવત છે કે પટેલ જેવી ખેતી ન થાય. એટલે બનાવ્યો લોક મજા જવું આવવાનું છે આપણે. આજ મોટા ખેતરે રહેવાનું તો ઘેરે જવું આપણે, જમવા જવાનું છે બપોરે. ટ્રેક્ટર હાલશે હજી ચાર ત્રણ ત્રણ ચાર કલાક તો હાલવાનું છે. એટલે બનાવ્યો લોકમાં. એ સા લઈને આવ્યા હતા. ટ્રેક્ટર હાલે છે, ટાઈમ થયો છે ચાર જેવું. અને આ ફાઇનલી આજ આ ખેતર કમ્પ્લીટ થયું છે. આ બોર બાર બોર છે જારી, આ ટીસી છે આપણું. એનું કારણ છે બાજુનું જો આ ખેતર છે ને સામું, ત્યાં પારા તૂટ્યા હતા અને એ પાણી બધું આ ખેતરમાં ને આ ખેતરમાં બે એવું હતું, એમાં સુકાતું જ નહોતું. ગમે એટલી કોશિશ કરીને એને હિસાબે અમારે છે ને આ ખેતરમાં આજકાલ ઘઉંનું વાવેતર ન થયું. બાકી વાલા ખેરે કરી આજકાલ પાણી હતું, પણ આ અમારા ભાઈક નબળા હતા અને પાછું આ ભરાવાની હતી, એટલે એ કાલે ભરાવી લીધી છે દળિયું બળિયું. એટલે આ છે ને હવે આમાં છે ને આ કુસવા જેવું છે ને એ વીણી નાખવું છે, બારી નાખશું, પછી મૂકશું દાંતી અને પછી પાછું મૂકશું લોટા વાટર બે ફેરે, પછી વાવેતર કરશું ફાઇનલી. આ ટ્રેક્ટર આગળ હાલવા આવ્યું છે, જો શેઠા મોસમ જ લે છે. એટલે ફાઇનલી આજ આ ખેતરના અમે દર્શન કરાવ્યો. અમે તમને કેટલા ટાઈમે કહું હે ચોમાસા બેસું ને પછી અહીંયા નથી આવ્યા અમે. અમે આવતા પણ અહીં બતાવ્યા જેવું કાંઈ હતું નહીં, ડોફોય. એટલે હવે કંઈક થઈ ગયું છે. દવા ઉપાડા દવા નીકળે ને એ ડૂસા હે એ બારી નાખશું બે દીમાં, કપારી ભેગા કરી કરીને. એટલે હવે આ ખેતર કમ્પ્લીટ થઈ જાય બધીને ચાર પાંચ દિવસમાં. હવે પછી આ ખેતરમાં કરશું આપણે વાવેતર. આ અમારું મોટું ખેતર છે. આઠ મહીના પછી અહીં દર્શન થયા. આ ખેતરનો લોગ આવશે. સાવધી અમે બતાવતા જ નહોતા. હું બતાવું આમાં બાપુ, પાણી તો સુકાતું નહોતું, હવે સુકાણું ન આવ્યો. આજ માતાજીની દયા છે, આપણા કામ પૂરું થઈ ગયું.
હાલેડું.
હાલો, આજ મારા પપ્પા કહે છે કે આજ મારે હાલેડું બોલવું છે. કેનું હાલેડું બોલે?
અને આપણા માલદેવ આહિરનું.
માલદેવભાઈ આહિરે ગાયલ છે, જે આપણે મહારાષ્ટ્રમાં જે ગાયક હતા ને માલદેવભાઈ આહિર, એનું એમ કહે છે કે મારે હાલેડું બોલવું છે, બોલે છે. હાલો કઈ સાંભળ્યા. આ અમારે ખુશી છે, કારણ કે અમારી વાડી થોડી ઘણી કમી થઈ ગઈ છે. ખુશી માટે આજ મારા પપ્પા કે એકાદું ગીત બોલીએ.
હમ ભલે.
અને હવે હું વાવેતર કરવું છે, ફાઇનલ છે હવે. હાલો બોલો પપ્પા એકાદું.
વાણો એ પોઢ હાર, પોઢ હાર, મારો પોઢન હારો, મારા લરડા માં ખૂંદનારો પોઢન હાર, એ ઝીણી ઝીણી ઝાલરડી એ ઝીણી ઝીણી વાગે, હિચકે હિચકાવે મહાજન પારણીએ પોઢાળ, એ મારા હાલડાનો વાલડાની વા.
માલદેવભાઈ આહિર ગયેલ છે મહારાષ્ટ્રના મેન.
હા, હા,
આ માલદેવભાઈ આહિર ને ભાવેશ આહિર ને માલદેવભાઈનું તો નામ છે મહારાષ્ટ્રમાં તો માલદેવભાઈ આહિરને તો ના લોકગીતે આવે.
આમ ચોપડી.
હાલો, વિડીયો સારો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા લોકમાં. બાય.